તો પાછલા વિડીયોમાં આપણે કીધું કાં જવાનું હોય ને કાં હોય ને કાં નહીં, તો એક ઠેકાણે જવાની તૈયારી હાલે. તો બધું સરસ મજાના કાળા મિરચા આવે. પહેલી વાર જોઈએ કાળા મિરચા. જો પહેલી વાર જ કાળા મિરચા દીઠા. તો જો સરસ મજાનો આપણે જાજો બધો સેવડો બનાવ્યો. તો હાલો આપણે સેવડાને પેકિંગ કર્યું, આજે બાકી છે ભરત. આ નાસ્તાનું પેકિંગ તૈયાર થઈ ગયું. એકદમ મસ્ત સંધ્યા થઈ ગઈ એવું લાગે. એકદમ મસ્ત. રામે જો આખડી પૂગે રહ્યો આવ્યો ને આવે ને પછી ટ્રેક્ટર રાખે ને તો જો ખાતી આકે અને રામભાઈ આખડી આવ્યો ને સરસ મજાની સંધ્યા થઈ ગઈ અત્યારે. જોરદાર નજારો અત્યારે. આ ઝાડવું સરસ મજાનું કુંબળા હોય ને એ બધા એના છે કોતરી બનાવી અને જો અહીંયા સરસ મજાનું ફૂલ ખીલે ગાડીમાં. રામ કે નહીં બધા. તો રામભાઈ લઈ આવ્યો લાડવા. કંઈક સરસ મજાના ધમધમે હો લાડવા તો ભારી જોરદારના બન્યા લાગે. લઈ આવ્યો રાવેલના પ્રખ્યાત છે. તો આપણે જીવા કીએ નહીં. હાલો તો જો યારા પાણીનું હાલે લાડવા ને બધું શિયાક ને બાજરાના રોટલા ને અવજી ને બને. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે થયા બપોરના 11 ને આપણી સરસ મજાનું બપોરાનું બનાવવાનું છે. તો બપોરામાં હે ઘરના રીંગણાના ઓરા ને મરચાં લઈ આવી. તો આપણી વાડીમાં સરસ મજાના કાળા મરચાં આવે. પહેલી વાર જોઈએ કાળા મરચાં. જો પહેલી વાર જ કાળા મરચાં દીઠા. તો મરચાં રૂપા જો લીલા એકદમ હે વાડીમાં ઝીણા મરચાં અને ઘરના રીંગણા હે. તો ઓરા બનાવવાના હે. તો ભરતને થી ઓરા ખાવાનું મન, તો આપણે ઓરો બનાવીએ. ને વરસાદ એ જો ઝીણો ઝીણો ચાલુ હતો ને આપણે કાલની તૈયારી કરીએ. કાલે એક ઠેકાણે જવાનું છે, ક્યાં જવાનું છે એ પછી આગળ આપણે બતાવી ગયું. તો પાછલા વિડીયોમાં આપણે કીધું કાં જવાનું હોય ને કાં હોય ને કાં નહીં. તો એક ઠેકાણે જવાની તૈયારી હાલે. તો બધું સામાન બામાન તૈયાર કર્યો. તો ક્યાં જઈએ તો પછી આગલા વિડીયોમાં. તો ભરત થઈ ભણવા ગયો તે આવતો રહ્યો. પલળતો પલળતો વરસાદ આવે ગઈ છે તો જરાક ભીંજાણો છે એવું લાગે ને.
થોડા થોડા સાટા આવ્યા.
હાલો તો આપણે બાજરાના રોટલા બનાવીએ. ઓરો સરસ મજાનો બનાવ્યો અને બાજરાના રોટલા બનાવવાના બાકી છે. તો બાજરાના રોટલા આપણે ગરમા ગરમ બનાવી નાખીએ. અત્યારે થયા હાંજના 100 ને આપણે આજ જો મોડો મોડો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું. તો આજ દી આખો કામમાં બીજી હતા. જેને આપણે સેવડો બનાવ્યો એમ પેકિંગ કરીએ. તો સરસ મજાનું પેકિંગ કરી લઈએ આપણે. સેવડો જો એટલો બધો બનાવ્યો આપણે. તો જો સરસ મજાનો આપણે જાજો બધો સેવડો બનાવ્યો ને જે આવી રીતના કોથળીમાં પેકિંગ કરીને મૂકી દઈએ.
તો હાલો, આપણી પેકિંગ કરવા માંડીએ. ને આપણી ઘણો બધો નાસ્તો ને બનાવ્યો ને લીધો તૈયાર ને પછી કાંઈક રામ લઈને આવીએ એવું હાલે. તો આગળ આગળ ખબર પડે જાય, થોડા ઘણા તો ખબર પડે ગઈ છે. તો આપણી હાલો, આપણી સેવડો ભરી લઈએ, પેકિંગ કરી લઈએ કોથળીમાં. હાલો, તો જો આ નાસ્તાની પેકિંગ તૈયાર થઈ ગઈ. એ જો સેવડા હે હજી એમાં પેકિંગ. ને આમાં કસોરી છે બે જાતની, ને આમાં ચણાની દાળ છે વઘારે, ને આમાં હે બિસ્કિટ, બિસ્કિટ ને એવું હે. જો તો સેવ આપણે નાસ્તો તૈયાર થવા માંડ્યો. ખારી સિંગ થઈ ગઈ. તો એવું બધું જુદો જુદો નાસ્તો બધો તૈયાર થાય. હલો, તો અત્યારે થયા અહીંયા 7:30 જેવું થયું ને સરસ મજાનું સનસેટ થઈ ગયો. એકદમ મસ્ત ફૂલ સંધ્યા ખુલી હોય એવું લાગે. એકદમ મસ્ત વાતાવરણ અત્યારે જોરદારનું છે. ને ભરતને જો અટાણે મોડા મોડા હાથી હાકે, કારણ કે કાલે એક ઠેકાણે જવાનું હતી કે થોડુંક જી હકાણું એ હાકેલી અટાણે પૂજણું હે ત્યાં સુધી. તો જો એ ટ્રેક્ટર હાથી હાકે માંડવીમાં ને પાછી વાર આગાહી હતી કે એટલે હાલે જાય, કાલે એક ઠેકાણે વરે જવાનું થયું, ત્યાં જઈએ તો પછી ખબર પડે જાય આગળ આગળ. ને રામે જો આગળ પૂગે રહ્યો આવ્યો ને આવે ને પરભારો જો એ ટ્રેક્ટર હાકે ને તો એ નાગો. ને આપણે જો હાલો રહોઈનું કરીએ કે રહોઈમાં તો જો અવેજીયા અને રોટલા ને એવું બનાવવાનું છે. તો હાલો એ બાજુ જઈએ. તો જો હાથી હાકે ને રામભાઈ આગળ આવ્યો તે જી થોડુંક હાકે હાલે જાય. ને સરસ મજાની સંધ્યા ખુલી અત્યારે, જો જોરદાર નજારો અત્યારે. ને જો માંડવી આપણી બે ફેરે નેદાઈ ગયું કમ્પ્લીટ, સરસ મજાનું. ને હાથી હાલે ગયું, એક બે ફેરે હાથી હાલ્યું ને આ ત્રીજી ફેરે હાથી હાલે. ને આપણી માંડવી કમ્પ્લીટ 20 દિન થઈ ગઈ, કમ્પ્લીટ 20 દિન થઈ ગઈ. તો આપણી એ સરસ મજાના ફૂલડાનું ઉખડવાનું ચાલુ થઈ ગયું. તો આપણે બતાવીએ. અત્યારે તો જો સાંજના સમય નહીં ફૂલને દેખાય, કારણ કે જરાક ઓલા થઈ ગયા પેક. ને સવારે આપણી બતાવીએ. તો અટાણે તો જો હાવ ઓલા થઈ ગયા, પેક થઈ ગયા ને હવારે ઉપર સરસ મજાનું ખીલે. તો જો અત્યારે છે ને ખીલે આવીને ફૂલડા એ પેક થઈ ગયા બધા અને ફૂલ તર ઉપર ખીલવા માંડ્યા છે. સ્ટાર્ટ થઈ ગયું ખીલવાનું, પેક થઈ જાય ને પછી હવાઈ ઉપર ખીલે.
ને તો જો હજી તો બે ઉથલું જ ભર્યા. એ અટાણ સુધી મોટરમાં કંઈક ખોટતો હે તે કામ કરાવવા ગા, બેટરીની કંઈક ઉતરે ગઈ હતી પડી પડી. હમણાં કે ચાલુ નથી કરીને તે બેટરી ઉતરે ગઈ હતી, તે બેટરી બદલાવી. ને અહીંયા વાહે ઉતાર છે રૂંઢાના. ને અત્યારે જો મોડ મોડ ચાલુ કરી હતી. ને આપણી સરસ મજાની રસોઈનું કામ કરીએ કે રસોઈ બનાવીએ. તો આ ઝાડવું સરસ મજાનું એકદમ કેવું સરસ મજાનું અત્યારે તો એકદમ કોરે ને રૂપાળું લાગે. ને હેઠથી આપણી થુંબડા હોય ને એ બધા ઉખાડે નાખીએ એટલે સરસ મજાનું એકદમ સતરી બનાવી. ને જો આમાં સરસ મજાનું ફૂલ ખીલીએ બે દીમાં. કી હે હારું? હે? હાથી બાથી હાલ્યા ને તૈલા હાથી બાથી અલગ. હા, રામભાઈ ને અવાર ભાગ્યું દે દીધું, મજૂર આવ્યા નથી. અવાર હાવ નવરા હે ને, એક હાથી આકે નવરા બસ. તો રામભાઈ લઈ આવ્યો લાડવા. ઘેર બનાવ્યા કે રોહિયા પાસે બનાવ્યા? હે તી હે તો તો વારે વાહ કામ થઈ જાય. તો હાલો આપણે સરસ મજાના જો રામભાઈ લાડવા લઈ આવ્યો, બનાવવાનું કીધું હતું તે બનાવીને આવ્યો. હે કી મારી મમ્મી બનાવી દીધા કે પછી કઈ બનાવીને લઈ ગઈ એ તો ભગવાન જાણે હવે. કંઈક સરસ મજાના ધમધમે હો લાડવા તો ભારી જોરદારના બન્યા લાગે. તો કંઈક જાવા સરસ મજાના લાડવા બનાવીને લેવ્યો. તો સણાની દાળના હે ને ઘઉંના હે, હેઠ લાગે સણા દાળના ને. તો આપણે હાલો આગળ ડબરામાં ભરી લઈએ. ને આમાં પ્રખ્યાત રાવેલના પેંડા લઈ આવ્યો. આપણે જેવા કહીએ ને એવા બનાવી દઈએ. સરસ મજાના મોરા પેડા બનાવ્યા. સરસ મજાના જો આપણી પેડા લઈ આવ્યો, રાવેલના પ્રખ્યાત છે. તો આપણે જેવા કહીએ ને એવા બનાવી દઈએ. એટલે ગર્યા નહીં પણ આપણે મોરા કીધું હતું બનાવવાનું, તો જો મોરા પેંડા બનાવે આવ્યો. એને મામો લેવ્યો પાથરો. પ્રખ્યાત છે રાવેલના પેડા નહીં રામ? તો અત્યારે આપણે સરસ મજાના અવેજિયા બનાવીએ, ઘરના વાડીના રીંગણા. એક દી બનાવ્યા હતા ને આજ પાછું ઉપર ઉતર્યું રીંગણું, તો આપણે સરસ મજાના અવેજિયા બનાવીએ. અવેજિયા આવીએ કે બટી ગયા રામ? તો હાલો આપણે અવેજિયાને જ બનાવીએ કે ઝીણકા ઝીણકા હતી અવેજિયા બનાવીએ ને બે ચાર રોટલા ભેગા.
હાલો તો જો વ્યારા પાણીનું હાલે, લાડવા ને બધું શિયાક ને બાજરા રોટલા ને ભજીયા ને બને ગયા સરસ મજાના. તો હાલો, કોઈને ખાવું હોય તો અડધા ખાઈ લીધું ને અડધાને બાકી છે. એવું હાલે. રામભાઈ ખાય છે. રામભાઈ વાહે બેઠા હતા. હે, પંખો સરસ મજાનો ફેરે ને વ્યારાનું હાલે.